હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું જીરા પાણી. મિત્રો, આ જીરા પાણીની મદદથી તમે ખરેખર જો જીરો પાણી સાચી રીતે બનાવતા શીખી ગયા તો તમારું વજન ચોક્કસ ઘટશે. ચલો આપણે આ જીરા પાણી કેવી રીતે બનાવવાનું છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બનશે એના માટેની માહિતી. મિત્રો, અહીંયા ગેસની જરૂર નથી, અહીંયા મિક્સરની જરૂર નથી. એક જ વખત આ પ્રયોગ કરી અને તમે અઠવાડિયા પંદર દિવસ સુધી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે તમે ઘણી બધી રીતે ફેટમાંથી ફિટ બની શકો છો. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે જીરા પાણી બનાવવાનો. ચલો જોઈએ રેસીપીનો વીડિયો. વિડીયોઝ પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે મિત્રો, મારી ચેનલ એકદમ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો જોઈએ રેસીપીનો વીડિયો. તો અહીંયા આપણે આ જીરા પાણી બનાવવા માટે બે વસ્તુ લેવાની છે મિત્રો. આ બે વસ્તુ છે વરિયાળી અને જીરું. વરિયાળી હોય છે એ જેટલી જ ઉપયોગી છે વજન ઘટાડવા માટે, એટલું જ ઉપયોગી જીરું છે. તો અહીંયા મેં પચાસ ગ્રામ વરિયાળી લીધી છે, પચાસ ગ્રામ જીરું લીધું છે. આ બંને વસ્તુ એવી છે જે તમારું વજન ઘટાડે છે, સ્ટ્રેસમાંથી દૂર રાખે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. વજન ઘટાડવા સિવાય પણ તમને એકદમ સ્ટ્રોંગ બનાવે છે, તમારા શરીરને તાકાત આપે છે, તમારા શરીરને હેલ્ધી બનાવી રાખવાનું કામ કરે છે. તો અહીંયા આપણે સરસ રીતે આ વેઇટ લોસ ફાંકી બનાવીશું જીરામાંથી અને વરિયાળીમાંથી. મિત્રો, તમને વજન ઘટાડવા માટે જો તમારું પાચન તંત્ર નબળું છે તો એને ઠીક કરવાનું કામ કરે છે. આ ઉપાયની મદદથી અહીંયા આપણે પહેલાં વેઇટ લોસ પાવડર બનાવીશું, પછી એનો વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીશું. આ ઉપાય એકદમ સિમ્પલ છે, ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ બની જાય છે, સો ટકા આયુર્વેદિક છે, સો ટકા શુદ્ધ છે. તો મિત્રો, અહીંયા ભૂખ કરતાં ઓછું જમો, સાથે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીઓ, બહારનું બંધ કરી દો, ઘરનું જમો. જે જમો તે તમારા રસોડા એકદમ ફ્રેશ બનાવેલું જમો, વાસી નહીં જમતા. આટલું ધ્યાન રાખશો તમારું વજન ચોક્કસ ઘટશે. સાથે સાથે નિયમિત રીતે દસથી પંદર મિનિટ ચાલવું ખૂબ જરૂરી છે. ચાલો તો પેટ અંદરની સાઈડ ખેંચી અને થોડું ચાલવાનું, જેના કારણે પેટના સ્નાયુ છે એ પણ ઢીલા હોય તો થોડા થોડા સ્ટ્રોંગ થશે, પેટની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તો અહીંયા આપણે જીરું અને વરિયાળી આ બંનેને આપણે પાવડર કરી લઈએ. પહેલાં પહેલાં આપણે જીરું અને વરિયાળી બંને ભેગું કરવાનું છે, એ પછી સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો વરિયાળી અને જીરાનો આપણો પાવડર બનીને રેડી છે. તમે એકસાથે જ આ પાવડરને તમે બનાવી અને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો, પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જીરું અને વરિયાળી એવા છે જે વધતી ચરબીને અટકાવે છે, તમારા શરીરની ચરબી કંટ્રોલ કરે છે, ભૂખ ઓછી જગાડે છે, તમને સ્ટ્રોંગ બનાવે છે, તમને તાકાત પૂરી પાડે છે. મિત્રો, ભોજન પછી તમે જો વરિયાળીનું મુખવાસ તરીકે સેવન કરો છો તો પણ તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. હવે અહીંયા રોજ નિયમિત રીતે સવારે નરણા કોઠે આ ઉપાય કરવાનો છે. એના માટે તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું. એક ગ્લાસ ગરમ પાણીની અંદર અહીંયા તમારે વરિયાળી અને જીરાનો જે પાવડર હતો એ ઉમેરી દેવાનો છે.
અને એ પછી તમારે હલાવી અને પી જવાનું છે. અને બીજી વાર સેમ આવી જ રીતે બપોરના ભોજનના અડધી કલાક પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનું, એની અંદર આ વેઇટ લોસ પાવડર ઉમેરી અને પી જવાનું છે. દિવસમાં બે વાર તમારે પીવાનું છે, એકવાર સવારે ભૂખ્યા પેટે અને આ પાવડર પીધા પછી તમે ત્રીસ ચાલીસ મિનિટ પછી ચા કોફી નાસ્તો કરી શકો છો અને બીજી વાર તમારે બપોરના ભોજન પહેલાં. તો મિત્રો, અહીંયા તમારે કોઈ ગેસની જરૂર નથી, માત્ર ને માત્ર ગરમ પાણીની જરૂર છે. આ પાવડર તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. જે લોકો વર્કિંગ વુમન છે, જે લોકો જોબ પર જાય છે, જે લોકો બિઝનેસમેન છે અથવા જે લોકો પાસે ટાઈમ નથી, એવા લોકો માટે આ ઉપાય વેઇટ લોસ માટેનો બેસ્ટ છે. સવારે લેશો એટલે તમારા શરીરમાં દિવસ દરમિયાન તમે જે ખાવ છો એનું પાચન થશે અને બપોરે લેવાથી તમારું પાચન તંત્ર એટલું સ્ટ્રોંગ થાય છે કે તમે જે પણ ખોરાક ખાવાના છો એક કલાક પછી એનું તુરંત પાચન થશે. તમારા શરીરની અંદર જે ખોરાક હોય છે એની આપ લેવાથી એનું પાચન તંત્ર વધે છે. અને સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે બપોરના ભોજન પહેલાં આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારા શરીરની અંદર પાચન તંત્ર એટલું સ્ટ્રોંગ થાય છે કે કુદરતી રીતે પાચન તંત્રની અંદર એન્ઝાઇમ નામનું તત્વ બનવા લાગે છે, વિટામિન બી ટ્વેલ્વ અને વિટામિન કે બને છે, જેના કારણે તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. તો જે લોકોને વિટામિન બીનો બી ટ્વેલ્વનો પ્રોબ્લેમ છે, જે લોકોને શરીરમાં વિટામિન કે બનતું નથી, એવા લોકો માટે પણ આ ઉપયોગી છે ઉપાય. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને અસંખ્ય ફાયદાઓ મળશે. કયા કયા ફાયદાઓ મળશે? એ બી ટ્વેલ્વ જે મળે છે, વિટામિન કે તમારા ચરબીમાંથી બનતું હોય છે, એ નેચરલ મળવાનું શરૂ થાય છે, એટલે તમને આઈડિયા આવી જશે કે ખરેખર તમને ઘણા બધા ફાયદાઓ થઈ રહ્યા છે. તો મિત્રો, એવો સરસ સુંદર મજાનો આ ઉપાય ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.